નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ 5, વિષય છે પર્યાવરણ, વાર્ષિક પરીક્ષાનું પેપર. લેવાયેલ તારીખ છે 9/4/2025ના રોજ. તો અહીંયા તમને પર્યાવરણના પેપરનું સંપૂર્ણ સાચું સોલ્યુશન જોવા મળશે. પ્રશ્ન 1ની સૂચના છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ શોધીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ, બી, સી, ડી ચાર વિકલ્પ આપેલા છે, તેમાંથી એક વિકલ્પ સાચો છે તે શોધીને લખવાનું રહેશે. તો પ્રશ્ન 1નો 1, નીચેના પૈકી કયા વિસ્તારને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવે છે? તો વિકલ્પ એ, લેહ. ત્યારબાદ 2, શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ શામાં રહેવાનું પસંદ કરે છે? તો વિકલ્પ બી, હાઉસબોટમાં. ત્યારબાદ 3 નંબર પર, મનાલી એ કેવા પ્રકારનો વિસ્તાર છે? તો એ પહાડી વિસ્તાર છે, વિકલ્પ બી આવશે. ત્યારબાદ પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1 નંબર પર છે, તમે કોઈ જોડિયા બાળકોને ઓળખો છો? તેમનામાં શું શું સમાનતા હોય છે? તેના અથવા બીજો પ્રશ્ન છે, એક જ માતા પિતાના સંતાનોમાં કેવી કેવી સામ્યતા જોવા મળે છે તે જણાવો. તો તે પ્રશ્નનો જવાબ આ પ્રમાણે આવશે. હા, મારા વર્ગમાં જોડિયા ભાઈઓ મિલન અને માહિર ભણે છે. બંનેનો ચહેરો, રંગ, ઊંચાઈ, વાળ બધું જ સરખું છે. શાળાના બાળકો અને શિક્ષકશ્રીઓ પણ ઘણીવાર તેમને ઓળખવામાં દ્વિધા અનુભવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, એક જ માતા પિતાના સંતાનોમાં ચહેરો, આંખો, નાક, કાન, વાળ અને આંગળીઓની બાબતમાં સામ્યતા જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન 2નો બ વિભાગ છે, ખાલી જગ્યા પૂરો. 1 નંબર ઉપર છે, જીવજંતુથી બચવા માટે બીજ સાથે ખાલી જગ્યાના પાંદડા રાખવામાં આવતા હતા. તો લીમડા. 2, પાકને જીવજંતુઓથી બચાવવા માટે ખાલી જગ્યાનો છંટકાવ કરવામાં આવે છે. દવાઓ. 3, જમીનની ફળદ્રુપતા વધારવા માટે ખેતરમાં ખાલી જગ્યા ખાતર નાખવું જોઈએ. તો તેમાં આવશે જૈવિક. પ્રશ્ન 3 છે, તેમાં છે પ્રશ્નોના જવાબ લખો. 1 નંબર ઉપર છે, કઠિયારાએ બટાટા બાફવા માટે શું કર્યું? અને બીજો પ્રશ્ન છે, તમને ઠંડી લાગે ત્યારે તમે કયા કયા ઉપાયો કરશો? તો 1 નંબરના પ્રશ્નનો જવાબ છે, કઠિયારાએ બટાટા બાફવા બે પથ્થર લીધા અને ચૂલો બનાવ્યો. તેણે આગ સળગાવી અને નાના વાસણમાં બટાટા બાફવા મૂક્યા. લાકડા ભેજવાળા હતા, તેથી કઠિયારાએ નીચે નમ્યો અને આગને સળગાવવામાં મદદ થાય તે માટે ફૂંક મારવા લાગ્યો.
ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, મને ઠંડી લાગે તો હું સ્વેટર પહેરું છું, ધાબળો ઓઢવો, તાપણું કરવું, ગરમ ખોરાક ખાવો, માથા પર ટોપી, સ્કાર્ફ પહેરવો, હાથમાં મોજા પહેરવા, પગમાં મોજા પહેરવા વગેરે ઉપાયો કરીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન 4 છે, આપેલા ગુજરાતના નકશામાં નીચે આપેલા સ્થાન દર્શાવો. તો અહીંયા 5 સ્થાન દર્શાવવાના છે: અમદાવાદ શહેર, ધરોઈ ડેમ, અંબાજી મંદિર, કચ્છનું મોટું રણ, ગિરનાર પર્વત. તો અહીંયા આપણે નકશામાં જોઈ શકીએ છીએ કચ્છનું મોટું રણ ક્યાં આવેલું છે, અંબાજી મંદિર, ધરોઈ ડેમ, અમદાવાદ શહેર અને ગિરનાર પર્વત. તો આ રીતે આપણે નકશો પૂરીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પ્રશ્ન 5 છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. 1 નંબરનો પ્રશ્ન છે, તમારે નાના તંબુમાં 2 દિવસ એકલા રહેવાનું હોય તો સાથે માત્ર 10 જ વસ્તુઓ લઈ જઈ શકાય તો તેવી 10 વસ્તુઓની યાદી બનાવો. તો તેમાં આપણે લખીશું શેતરંજી, 2 જોડી કપડાં, સ્વેટર, ધાબળો, ટોર્ચ, 2 દિવસ ચાલે તેટલો બગડે નહીં તેવો ખોરાક, પાણીનો જગ, રૂમાલ, કેમેરા અને દાંતણ. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, એટલે કે પ્રશ્ન 6નો 1 નંબર પર છોકરાઓ અને છોકરીઓ માટે રમત અલગ હોવી જોઈએ. તમે શું અનુભવો છો? વિચારો અને લખો. 2. તમારા ગામમાં તમને ગમતી બાબતો કઈ કઈ છે? અથવા શેરડીના ખેતરમાં કામ કરતા પરિવારો શું શું કામ કરે છે? 3 નંબર ઉપર તમારા ગામમાં અન્ય ગામમાંથી આવીને કોણ કોણ રહે છે, શા માટે? જુદા જુદા પ્રકારના ખેડૂતોના જીવનમાં શું સામ્યતા અને તફાવત છે? તો આ પ્રશ્નોના જવાબ આપણે આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો. હું માનું છું કે છોકરાઓ અને છોકરીઓ માટે રમતો અલગ ન હોવી જોઈએ. આપણે જાણીએ છીએ કે આજે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે છોકરીઓ રમતોમાં અગ્રેસર છે, પુરુષ સમોવડી બની છે. દરેક ક્ષેત્રોમાં તેમનું યોગદાન છે. તેથી રમતગમત ક્ષેત્રે પણ બંને વચ્ચે સમાનતા હોવી જોઈએ. ત્યારબાદ બીજા નંબરના પ્રશ્નોમાં લખીશું આપણે, મારા ગામમાં મને ઘણી બધી બાબતો ગમે છે. મારા ગામમાં બધા રસ્તાઓ પર સ્વચ્છતા જોવા મળે છે. ગામના બધા રસ્તા પર કચરાપેટી મૂકવામાં આવેલી છે. જાહેર સંસ્થાઓ સ્વચ્છ જોવા મળે છે. મારા ગામમાં પાણીના નિકાલ માટે ગટરની યોજના છે. ગામના લોકો કચરો કે એંઠવાડ ગમે ત્યાં નથી નાખતા, તે કચરાપેટીમાં જ નાખે છે. મારા ગામમાં સુંદર મંદિર છે. ગામમાં જરૂરી જીવન જરૂરી ચીજવસ્તુઓ ગામની દુકાનમાંથી મળી રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે તમારો મૌલિક રીતે તમે જવાબ લખી શકો છો. ત્યારબાદ શેરડીના ખેતરમાં કામ કરતા પરિવારો શું શું કામ કરે છે? તો શેરડીના ખેતરોમાં કામ કરતા પરિવારો ઘણી જ મહેનત કરે છે. પુરુષો સવારે વહેલા ઉઠીને શેરડીના ખેતરમાં શેરડી કાપે છે અને સ્ત્રીઓ શેરડીના ભારાઓ બાંધે છે. ત્યારબાદ આ ભારાઓને શેરડીની ફેક્ટરીમાં લઈ જવામાં આવે છે.
તો ખેડૂતોના જીવનમાં સામ્યતા અને તફાવત શું છે, તો અહીંયા આપણે જોઈશું. તો ખેડૂતોના જીવનમાં નીચે પ્રમાણે સામ્યતાઓ છે. મોટાભાગના ખેડૂતો ખેતી પર જ નિર્ભર છે. તેમના પરિવારના મોટાભાગના સભ્યો ખેતી સાથે જ જોડાયેલા છે. તે લોકો સિંચાઈ માટે વરસાદ પર નિર્ભર રહે છે. તે લોકોમાં ઘણા બધા ઓછું ભણેલા છે. મોટાભાગના ખેડૂતો જૂની પદ્ધતિથી જ ખેતી કરે છે. હવે તફાવત શું છે જોઈશું આપણે. તો કેટલાક ખેડૂતોને જ પોતાની જમીન હોય છે. કેટલાક ખેડૂતોના ઘરના થોડાક સભ્યો ખેતી કરે છે, બાકીના સભ્યો બીજા કામ કરે છે. કેટલાક ખેડૂત ભણેલા છે, મોટાભાગના થોડું ભણેલા કે અભણ હોય છે. કેટલાક ખેડૂતો જ આધુનિક યંત્રોથી ખેતી કરે છે. ત્યારબાદ પ્રશ્ન 7નો અ, નીચેના વિધાનો ખરા કે ખોટા તે જણાવો. તો 1 નંબર ઉપર છે, વર્ષ 2001માં આવેલ ધરતીકંપમાં ભુજ શહેરને સૌથી વધારે નુકસાન થયું હતું. સાચું. 2, વધુ વરસાદ આવવાથી દુષ્કાળ પડે છે. ખોટું. 3, ગાંધીજીએ સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી. સાચું. 4, સ્વચ્છતાની શરૂઆત દરેકે પોતાના ઘરેથી જ કરવી જોઈએ. સાચું. ત્યારબાદ બ વિભાગ છે પ્રશ્ન 7નો, તેમાં પ્રશ્ન છે 1, તમારી શાળાની સફાઈ કોણ કરે છે? શાની શાની સફાઈ કરવામાં આવે છે? અને બીજા નંબરનો પ્રશ્ન છે, ધરતીકંપ આવે ત્યારે કયા કયા પગલાં લેવા જોઈએ? તો અમારી શાળાની સફાઈ શાળાના બાળકો કરે છે. તેઓ શાળાના રૂમની, લાંબીની અને મેદાનની સફાઈ કરે છે. ધરતીકંપ આવે ત્યારે ઘરમાંથી બહાર નીકળી ગભરાયા વિના ખુલ્લા મેદાનમાં જતા રહેવું. શાળા કે ઘરમાં હોઈએ તો દિવાલના ખૂણામાં ઊભા રહેવું. બહાર નીકળવું શક્ય ન હોય તો ટેબલ જેવી મજબૂત વસ્તુની નીચે બેસી પાયા મજબૂતીથી પકડી રાખવા. બહુમાળી મકાનો કે ઇલેક્ટ્રિક થાંભલાઓથી દૂર રહેવું. કાચની બારીઓથી દૂર રહેવું. સીડી ઉતરતી વખતે ભીંત તરફ ચાલવું. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી સલામત સ્થળે જ રહેવું. ત્યારબાદ પ્રશ્ન 8, તેમાં પ્રશ્નોના જવાબ લખવાના છે. તો 1 નંબરનો પ્રશ્ન છે, જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? અને 2, ઝૂમ કૃષિ વિશે ટૂંકમાં લખો. તે પ્રશ્નોના જવાબ અહીંયા જોઈશું હવે. તો જંગલો આપણને વરસાદ લાવવામાં, વાતાવરણમાં ઓક્સિજનની માત્રા વધારવામાં, રણ પ્રદેશને આગળ વધતો અટકાવવામાં અને જમીનનું ધોવાણ અટકાવવામાં ઉપયોગી છે. જંગલોમાંથી ગુંદર, લાખ, મધ, કાથો જેવી પેદાશો મળે છે. જંગલોમાં થતા ખાખરાના પાનમાંથી પડિયા અને પતરાળા બનાવવામાં આવે છે. ટીમરુના પાનમાંથી બીડીઓ બનાવવામાં આવે છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડાં, સાદડી વગેરે બને છે. આમ જંગલો આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે. ઝૂમ ખેતી વિશે જોઈશું તો ઉત્તર પૂર્વીય પર્વતીય ભૂપ્રદેશ અને મિઝોરમ રાજ્યમાં ઝૂમ કૃષિ પ્રચલિત છે.
આ પદ્ધતિમાં એક પાક લીધા પછી જમીન થોડા વર્ષો માટે પાક લીધા વગર પડી રાખવામાં આવે છે. તેમાં ઉગતા અનિચ્છનીય છોડને જમીનમાંથી કાઢવાને બદલે કાપી બાળી દેવામાં આવે છે. તેની રાખ જમીનને ફળદ્રુપ બનાવે છે. જ્યારે જમીન ખેતી માટે તૈયાર હોય તેને થોડી ખોદવામાં આવે છે અને તેના પર બીજ નાખવામાં આવે છે. એ ખેતરમાં જુદા જુદા પ્રકારના પાક ઉગાડવામાં આવે.